ચોરીનો ભેદ ઉકેલતી ગીર સોમનાથ પોલીસ. જી હા મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે ખાસ તો મંદિરોમાં ચોરી થતી હતી અને ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લા એસપીની સૂચનાથી ગીર સોમનાથ જિલ્લા એલસીબી અને એસઓજી તેમજ સ્થાનિક પોલીસે પોતાના ચક્રો છે તે ગતિમાન કર્યા હતા અને આ જે મંદિરોમાં ચોરી થતી હતી તેમનો ભેદ છે તે ઉકેલાયો છે. ત્યારે જોઈએ કે કોણ કોણ છે આ ઈસમો જેઓ માત્ર ને માત્ર મંદિરોને જ ટાર્ગેટ કરી અને આ મંદિરોમાંથી ચોરી છે તે કરતા હતા અને આખરે ગીર સોમનાથ જિલ્લા પોલીસે તેઓને દબોચી લીધા છે.
આ જે મંદિર ચોરીમાં જે આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ પહોંચી અને તમામ 6 આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા. 6 આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એમની પૂછપરછ પોલીસે ચાલુ કરી. એ દરમિયાન એમની પાસેથી 5 કિલો ચાંદી તેમજ 49,000 રૂપિયા રોકડા તેમની પાસેથી મળી આવેલ છે. અને તેમની પૂછપરછ દરમિયાન તેઓએ ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી, ગીર ગઢડામાં એક મંદિર ચોરી તેમજ કોડીનાર પોલીસ સ્ટેશનમાં 2 મંદિર ચોરી પોતાએ કરેલ હોવાનું એમણે કબૂલાત આપી છે. 6 આરોપી પૈકી 4 આરોપી છે એ કોડીનારના છે, એક આરોપી છે એ માંગરોળનો છે અને એક આરોપી છે એ વિસાવદરનો છે. 6 આરોપી પૈકી એક છે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી, એ પોતે કોડીનારના છે અને એ 363, 366 એક અપહરણના કેસમાં છેલ્લા 2 વર્ષથી નાસ્તા ફરતા હતા, જેની પણ પોલીસે ધરપકડ કરી છે. તેમજ ઘેલા ઉર્ફે રમેશ દિલીપભાઈ વલ્લભભાઈ સોલંકી એ વિસાવદરના છે. ત્રીજા છે મહેશ ઉર્ફે કાળુ બાલુભાઈ સિદ્ધિભાઈ બાભણિયા, એ કોડીનારના છે. ચોથા છે તુષાર ઉર્ફે મયુર ભલા ભાણાભાઈ ભાલિયા, એ કોડીનારના છે. પાંચમા છે સાગર મનુભાઈ હર્ષભાઈ સોલંકી, કોડીનારના છે અને વિજય વલ્લભભાઈ નાથાભાઈ એ માંગરોળના છે. આ જે આરોપીઓ છે એ બધા રિક્ષા ડ્રાઇવિંગ અને મજૂરી કામ કરતા હતા. એમની પાસે રોજીરોટીના ફક્ત આ સાધનો હતા. તેમજ આ આરોપીઓ પૈકી જે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી છે, ઘેલાભાઈ ઉર્ફે રમેશભાઈ દિલીપભાઈ સોલંકી, મહેશ ઉર્ફે કાળુ અને તુષાર, આ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ઘરફોડ ચોરીના ઘણા બધા ગુના જિલ્લામાં તેમજ જિલ્લા બહાર નોંધાયેલા છે. એટલે આ લોકો એક ગેંગ તરીકે પોતે બધા ભેગા થઈ અને કામ કરતા અને જે પણ ચોરીમાં મુદ્દામાલ મળે એ બધા એનો ભાગ પાડી અને પોતાનું ગુજરાન ચલાવતા. એમાં એવી કે એ લોકો મોડી રાત્રે જે અવાવરું જગ્યાએ મંદિરો હોય એને ટાર્ગેટ કરી અને પોતે ત્યાં જાય અને પોતાની ઓળખ ન છતી થાય એ રીતે પોતાના બુકાની બાંધી અને પછી ત્યાં જે પણ દાનપેટી કે મંદિરનું હોય એ તોડી અને એ લોકો એ રીતે એની ચોરી.